નમસ્કાર આપ છો રિયા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભરૂચ એલસીબી નો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામ પાસે આવેલ કનૈયા નગરમાં રહેતો રાકેશ કુમાર ગુપ્તાના ગોડાઉનમાં શંકાસ્પદ એસએસ ના બંગારનો જથ્થો પડેલ છે જે મળેલી માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા એલસીબી પોલીસે સ્થળ પરથી એસએસ ના પાઇપ રિંગ વાલ્વ સહિત એકસો 123 કિલો બંગારનો જથ્થો મળી પોલીસે રૂપિયા ઓગણ પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી ભંગારી રાકેશ ગુપ્તાની પૂછપરછ કરતા આ જથ્થો સુનિલ નાયક અને જુનેદ બેલીમ નામનો ઈસમો રિક્ષામાં ભરીને આવ્યા હતા જે ભંગાર સસ્તું હોવાથી બંને ઈસમો પાસેથી વેચાણ લીધું હોવાની કબૂલાત કરી હતી પોલીસે હાલ તો ભંગારીયા રાકેશ કુમાર ગુપ્તાની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર